VADODARA મહાનગરપાલિકાની ગતરોજ સામાન્ય સભા મળી હતી. VADODARA મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે કામોની ચર્ચા કરી તેના પર મંજૂરી મેળવવા માટેની સભા મળી હતી, જેમાં નાગરિકોને પડતી સમસ્યાઓ અંગે પણ ચૂંટાયેલા શાસક પક્ષ અને વિપક્ષના સભ્યોએ તંત્રનું ધ્યાન દોર્યું હતું. સભાની શરૂઆતમાં ઇલેક્શન વોર્ડ નંબર 13ના કોર્પોરેટર બાળુ સુર્વે તેમના મત વિસ્તારમાં દૂષિત પાણી અંગે તેમજ બાકી નાણાંના વસૂલાત અંગે રજૂઆત કરી હતી. સામાન્ય નાગરિકના નાણાં બાકી હોય તો પાલિકા ત્વરિત કડક કાર્યવાહી કરે છે, તો પછી ઉદય એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ન્યૂ એરા સ્કૂલના બાકી 42 કરોડ રૂપિયાની બાકી વસૂલાત કેમ કરતી નથી તે મુદ્દો ઉઠાવ્યો હતો.
અમારા વિસ્તારમાં વંદન ડુપ્લેક્સમાં છેલ્લા ત્રણ ત્રણ મહિનાથી ગંદુ જીવડાવાળું પાણી આવે છે અને તેના વિસ્તારની બહેનોએ પણ જે તે અધિકારીને રજૂઆત કરી હતી, કમિશનરશ્રી જોડે ફોન પર વાત કરી હતી, તો પણ ત્રણ ત્રણ મહિના સુધી કોઈ પણ અધિકારી તે જોવા સુદ્ધા ના જાય. અને તમે જોઈ શકો પાણીમાં મોટા મોટા જીવડા હોય, ગંદુનું કાળું પાણી આવતું હતું. એટલે એની સભામાં અમે રજૂઆત કરી. કમિશનરશ્રીએ ખાતરી આપી છે કે એક બે દિવસમાં કામગીરી અમે પૂર્ણ કરીશું. બીજો એક વિષય એવો હતો કે અમારા ઉદય એજ્યુકેશન ટ્રસ્ટ અને ન્યુરા એજ્યુકેશન ટ્રસ્ટના 42 કરોડ રૂપિયા જ્યારે બાકી પડતા હોય વેરાના, VADODARA શહેરમાં કોઈ પણ મધ્યમ વર્ગનો માણસ હોય કે 15,000 બાકી હોય, 10,000 વેરો બાકી હોય, તો કોર્પોરેશન દ્વારા સવારે 6 વાગે ઉઠીને પોલીસને સાથે લઈને સીલ મારી દેવામાં આવે છે, કોઈ દુકાનમાં મારી દેવામાં આવે છે, નળનું કનેક્શન બંધ કરી દેવામાં આવે છે. જ્યારે હાઈકોર્ટે આદેશ કર્યો છે કે 42 કરોડ રૂપિયા કોર્પોરેશન દ્વારા લેવા જોઈએ, પણ આપણી કોર્પોરેશન કોઈ પણ જાતના પગલાં ભરતા નથી ને 42 42 કરોડ રૂપિયા આ સ્કૂલોવાળા ખરેખર સરકારી નિયમ એવો છે કે કોઈ પણ વિદ્યાર્થીની ફીસ 16,000થી વધારે ના હોવી જોઈએ, પણ આ સ્કૂલોમાં 70,000, 80,000, લાખ રૂપિયા આટલી મોટી મોટી રકમ લેતા હોય અને કોર્પોરેશનના પૈસા બાકી રાખતા હોય. એટલે અમે એ પણ રજૂઆત કરી કે જે કંઈ 42 કરોડ રૂપિયા બાકી છે એની વહેલી તકે કોર્પોરેશન દ્વારા રિકવરી કરવામાં આવે, એવી તમામ રજૂઆત આજે અમે સભામાં કરી.
ઇલેક્શન વોર્ડ નંબર 1ના કોંગ્રેસી કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ ગૌરવ પથનો મુદ્દો સભા સમક્ષ ઉઠાવ્યો હતો. ઇલેક્શન વોર્ડ નંબર 16ના કોંગ્રેસી સિનિયર કોર્પોરેટર ચંદ્રકાંત શ્રીવાસ્તવે તેમના વોર્ડમાં હજુ વોર્ડ ઓફિસ નથી તે મુદ્દો ઉઠાવ્યો હતો, તો સાથે સાથે ગરીબોને લારી ગલ્લા ઉઠાવી હેરાનગતિ થતી હોવાની વાત કહી હતી અને માલે તુજારને માત્ર નોટિસ અપાય છે તેમ જણાવ્યું હતું. જેમાં ભાજપના ઇલેક્શન વોર્ડ નંબર 16ના કોર્પોરેટર સ્નેહલ પટેલે પણ સૂર પુરાવ્યો હતો. સભામાં શાસક તેમજ વિપક્ષના કોર્પોરેટરોએ અધિકારીઓ સાંભળતા નથી, કામ કરતા નથી તેમજ ફાઇલો ખોવાઈ જાય છે તેવી અનેક બાબતો ઉઠાવી હતી.
સમગ્ર સભા જ્યારે મળતી હોય ત્યારે લોકહિતમાં રજૂઆત કરવી એ તમામ સભાસદોનો અધિકાર છે અને અધિકારના ભાગરૂપે અમારા વિસ્તારમાં જે જૂની ગેસ લાઈનોનું પ્રેશર ઓછું છે અને કામગીરી બાકી છે, એ ગેસ પાઇપલાઇન નાખવાની કામગીરી બાબતની અમારી રજૂઆત હતી. અમારી રજૂઆત ઓછા પ્રેશરથી પાણી કે ગંદા પાણી કે પછી સંકલનની મિટિંગોમાં ઉઠાયેલા પ્રશ્નોનું અત્યાર સુધી નિરાકરણ નથી આવ્યું એ બાબતની હતી. અને ખાસ કરીને જ્યારે ગૌરવ પથના નામે આપણે ચાર ચાર VADODARA શહેરની એન્ટ્રીઓ એના રોડ બ્યુટિફિકેશન સાથે મંજૂર કરતા હોય ત્યારે એ ગૌરવ પથના જે ગ્રાન્ટ આવવાની હતી સરકારમાંથી, એ ગ્રાન્ટ હજુ સુધી આવી નથી. અને જ્યારે માનનીય સન્માનીય સીએમ સાહેબના હસ્તે આપણે ખાતમુહૂર્ત કરાવતા હોય, ગ્રાન્ટ આવી નથી એ પહેલાં ખાતમુહૂર્ત કરાવતા હોય, તો ખાતમુહૂર્ત કરાવ્યા પછી તાત્કાલિક ધોરણે કામ ચાલુ થવું જોઈએ, એ આજ દિન સુધી થયું નથી. અને સૌથી મોટી બાબત એ છે કે સારામાં સારા રોડ છે, સારામાં સારા રોડ છે, એમાં કરોડો રૂપિયાનો, લગભગ 50 કરોડ રૂપિયાનો ખર્ચો, માતબર ખર્ચો, જે ચાર એન્ટ્રીઓમાં જે બ્યુટિફિકેશનના નામે સારા રોડ, સારા ડિવાઈડર, સારા પેવર બ્લોક કાઢી કાઢીને નવું કરવાનો જે આ એક નિર્ણય લીધો છે, એની સામે અમારી નારાજગી હતી. સાથે સાથે જે ગૌરવ પથની ગ્રાન્ટ આવે એમાંથી જ આ કામ થાય, સ્વર્ણિમમાં ખર્ચો પાડવાની આ લોકો જે તજવીજ હાથ કરી ધરી રહ્યા છે, એ સ્વર્ણિમમાં વિકાસના અન્ય કામો જે આંતરમાળખાકીય સુવિધાઓના હોય પ્રજાના, એ જ કરવા જોઈએ અને રોડના કામો સરકારશ્રીએ ગૌરવ પથના નામે આપવાના છે તો સરકારમાંથી ગ્રાન્ટ આવે ત્યારે જ થાય એવી અમારી રજૂઆત હતી.
VADODARA શહેરને ઈવી વ્હીકલ્સ માટે રેડી કરવાની વાત છે. ઈવી વ્હીકલ્સ જે પ્રમાણે અત્યારે માર્કેટમાં એનો ઉપાડ છે અને ચાર્જિંગ સ્ટેશન્સ જે કોમર્શિયલી વાયેબલ પ્રોજેક્ટ હોય તો જ દરેક જગ્યાએ હોટલ્સ પર, પ્રાઇવેટ કેફેમાં અને બધે ચાર્જિંગ સ્ટેશન ખુલી રહ્યા છે. ઇન that case કોર્પોરેશને EV ready કરવાની કેટલી જરૂર છે એ પહેલો તો સવાલ ઊભો થાય છે. ક્રિટિકલ લોકેશને ઈવી ચાર્જિંગ સ્ટેશન હોવા જોઈએ, વાત સાચી છે, પણ જો વાયેબલ પ્રોફિટેબલ પ્રોજેક્ટ હોય તો in that case tendering system હોવી જોઈએ અને ટેન્ડર કરીને જે બેસ્ટ ડીલ આપે એમને કામ આપવું જોઈએ. પણ એટીએલના કે અડાની લિમિટેડના કેસમાં સામેથી મ્યુનિસિપલ કમિશનરશ્રીએ એમની પાસે ઓફર મંગાવી છે અને લગભગ 1 લાખ ચોરસ ફૂટ જમીન ફ્રી ઓફ કોસ્ટ પીપીપી ધોરણે એમને ચાર્જિંગ સ્ટેશન બનાવવા આપવાની. એમાં કોર્પોરેશનની સાથે થોડુંક શેરિંગનો કમ્પોનન્ટ ચોક્કસ છે, પણ જો ઓપન ઓફર આવત તો એ વધી જાત. સેકન્ડલી, આ તમામ ક્રિટિકલ લોકેશન, એરપોર્ટ હોય, સયાજીનગર ગૃહ હોય, ગાંધીનગર ગૃહ હોય કે રેલવે સ્ટેશન હોય કે કમાટીબાગ હોય, આ તમામ જગ્યાએ ચાર્જિંગ સ્ટેશન એટલે પ્રાઇમ લોકેશને જે જમીન આપશે એક મોનોપોલી બી થઈ જશે અને નાગરિકો મજબૂર થશે કે જે ચાર્જ લે એ ચાર્જે ત્યાં ચાર્જિંગ કરાવવું પડે. ઇન that case આ મોનોપોલી તોડવા માટે અમે ડિમાન્ડ કરેલી કે જે એનર્જીની કોસ્ટ હોય એના પર અમુક ટકા બેનિફિટ પ્રોફિટ લઈ શકે એમના એક્સપેન્સીસ માટે, એ રીતનું કંઈ ક્લોઝ આવવો જોઈએ અને જમીનનું ભાડું કોર્પોરેશને માર્કેટ રેટે એમની પાસે પાછું વસૂલવું જોઈએ. આ તમામ મુદ્દા સાથે અમે દરખાસ્ત ચડાવેલી, પણ બહુમતીના જોડે અનફોર્ચ્યુનેટલી મહાનગર સેવા સદન ભારતીય જનતા પક્ષે એને મંજૂર કરી છે.
વાત સ્માર્ટ સિટી અંતર્ગત જે બસ વિનાયક લોજિસ્ટિક્સની બસ ચાલે છે એના બાબતે છે. એમાં લગભગ 42 કરોડની રિકવરી નીકળે છે. એ બાબતે અમે છેલ્લા 1.5 વર્ષથી પત્ર લખ્યો છે. ઇન્ક્વાયરી ચાલુ છે, રિકવરી કરીશું એ વાતના અમને દરેક સભામાં આશ્વાસન આપવામાં આવે છે, પણ આજ દિન સુધી નક્કર ઠોસ પગલાં લેવામાં નથી આવ્યા. ત્યારે અમને મજબૂરીમાં કહેવું પડ્યું છે કે નેક્સ્ટ સભા પહેલાં જો આ બાબતે રિપોર્ટ લઈને એક્શન નહીં લેવામાં આવે તો અમે આગલી સભામાં આ બાબતે ધરણા કરીશું. કોર્પોરેશનના વિવિધ પ્લોટ્સ પર જ્યાં કોર્પોરેશનને ડેવલપમેન્ટના કામ કરવા છે ત્યાં લગભગ 2060 સ્લમ્સ ઘરો આવેલા છે સ્લમ વિસ્તારમાં, જેને ડિમોલિશ કરવાની દરખાસ્ત આજે ચડેલી. ડિમોલિશ કરીને આરએવાય અને બીએસયુપીના જે પડતર મકાનો છે એમાં આપવાની વાત છે. હવે બીએસયુપીને આરએવાયની જે ઓરિજિનલ યોજના છે એ ગાઈડલાઇન પ્રમાણે જે લાભાર્થી છે તેમનો ફાળો 21,000 રૂપિયા ઇનિશિયલી છે ને પછી હપ્તેથી 6.5 લાખનું મકાન. પણ હવે એકચ્યુઅલ મકાનની કોસ્ટ ભ્રષ્ટાચાર ડિલેની કારણે વધી ગઈ છે, મકાનની ક્વોલિટી ડિટોરિએટ થઈ ગઈ છે. ત્યારે આ રીતના 2,16,000 ને 2,61,000ની જે દરખાસ્ત ચડી છે લાભાર્થીના ફાળાની, એનો અમે વિરોધ કર્યો છે. અમારી માંગણી છે કે હવે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પીપી ધોરણે જેમ સયાજી સંજયનગરમાં, સહકારનગરમાં, કલ્યાણનગરમાં બધે જે રીતના તમે ફ્રી ઓફ કોસ્ટમાં મકાન પીપીપી ધોરણે આપ્યા, એ જ રીતના પીપીપી ધોરણે આ લોકોને બી મકાન બનાવીને આપવા જોઈએ, જેથી કરીને એ લોકો ઘર વિહોણા ના થાય. એક સ્લમમાં રહેતા વિસ્તારના નાગરિકની પાસે જો 2.5 લાખ રૂપિયાની લોન લેવાની કેપેસિટી હોય તો ત્યાં રહે જ શું કામ? કોર્પોરેશન એ લોનમાં ગેરંટીયર બનવા બી હવે રેડી નથી. ત્યારે આ લોકોને ચોક્કસ ઘર તોડ્યા પછી ઘર વિહોણા થઈ જશે તે રીતની પરિસ્થિતિ આવશે, કારણ કે તે લોકો ઘર બાય નહીં કરી શકે. તો માનવતાના ધોરણે એ લોકોને પીપીપી પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ફ્રી ઓફ કોસ્ટ અથવા તો આરએવાય બીએસયુપી યોજનામાં જે નજીવા ફાળાથી એમને મકાન મળતું હતું ને હપ્તા ભરવાના આવતા હતા એ રીતના આપવામાં આવે એવી અમારી દરખાસ્ત હતી, જે બહુમતીના જોરે ભારતીય જનતા પાર્ટીએ ફગાવી દીધી.
ઇલેક્શન વોર્ડ નંબર 6ના ભાજપના કોર્પોરેટર અને સ્થાયીના સભ્ય હેમિશા ઠક્કરે 4 ઝોનમાં 4 પાર્ટી પ્લોટ બનાવવાનો મુદ્દો ઉઠાવ્યો હતો અને હજુ કામગીરી ન થતાં રોષ ઉઠાવ્યો હતો. સામાન્ય સભાના અંતે વિવિધ વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી હતી.
છેલ્લા 2 વર્ષથી હું એક રજૂઆત કરી રહી છું કે જેમ પ્રાઇવેટ પાર્ટી પ્લોટ હોય એમ કોર્પોરેશને પણ પાર્ટી પ્લોટ બનાવીને ખૂબ ઓછા ચાર્જમાં જે પણ ગરીબ ઘરની દીકરીઓ હોય, મધ્યમ વર્ગની દીકરીઓ હોય, એ લોકો માટે એક સારી સુવિધા પૂરી પાડવા માટેનું એક આયોજન કરે. એના બદલ ગયા વર્ષના બજેટમાં 2023-24ના બજેટમાં સ્પેશિયલી એને લેવામાં આવ્યું હતું, એનું આયોજન કરવામાં આવ્યું હતું. પણ આ વર્ષે એક નવા બજેટ આવી રહ્યું છે, તો મારી રજૂઆત એ હતી કે જે ગયા વર્ષમાં બજેટમાં લીધું છે 4 ઝોનમાં 4 પાર્ટી પ્લોટ વિકસાવવાનું, એનું આયોજન ઝડપથી થવું જોઈએ. અમે જ્યારે પણ અત્યારે લગ્ન સિઝન છે, આપ લોકો જોતા હશો, પ્રાઇવેટ પાર્ટી પ્લોટવાળા 2-2, 3-3, 5-5 લાખ રૂપિયા ચાર્જ વસૂલે છે એક દિવસના, જે ગરીબ ને મધ્યમ વર્ગની પબ્લિકને પરવડતા નથી. જેથી મારી રજૂઆત હતી કે દરેક ઝોનમાં, ચારે ચાર ઝોનમાં એક પાર્ટી પ્લોટો બને અને પબ્લિકને જે આપણે સામાન્ય પરિવારની દીકરીઓ છે એ લોકો જ્યારે લગ્ન પ્રસંગ લઈને બેઠા હોય ત્યારે મા બાપને એક ચિંતા હોય કે આટલું મોટું રકમ 5-5, 10-10 લાખ ક્યાંથી લાવીશું? તો એ લોકોની જે વેદના હતી એ આજે અમે સભાના માધ્યમથી ધ્યાન દોર્યું છે મેયરશ્રીનું, અને આનું આયોજન ખૂબ ઝડપથી થાય અને આ વડોદરાની જનતાને, વડોદરાના મધ્યમ વર્ગના લોકોને સ્પેશિયલી આ પાર્ટી પ્લોટનો લાભ મળે એની રજૂઆત કરી હતી.
આજે Vadodara મહાનગરપાલિકાની સભા દરમિયાન રેગ્યુલર 11 કામો હતા, જેમાં નવીન એક એમ કુલ 12 કામોનું આજે સભામાં લેવામાં આવ્યા હતા. જેમાં એક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ VADODARA ખાતે આવનાર કોમ્પેક્ટ બાયોગેસ માટે VADODARA શહેરમાંથી દૈનિક જનરેટ થતા સોલિડ વેસ્ટમાંથી 100 centigrade 350 metric ton organic solid વેસ્ટને compressed biogas unit માટે ફીડ સ્ટોક તરીકે સોલિડ કન્ટેન્ટ અને ઓર્ગેનિક કન્ટેન્ટના પ્રમાણ આધારિત રૂપિયા 80 મેટ્રિક ટનના ભાવે 10 વર્ષના સમયગાળા માટે સપ્લાય કરવા માટે કરાર સાથે મંજૂરી આપવામાં આવી છે. અને બીજું આપણે Adani total engineering e mobility limited દ્વારા લગભગ 24 જેટલા ઈ ચાર્જિંગ સ્ટેશનની મંજૂરી આપવામાં આવી છે, જેમાં સદર ચાર્જિંગ સ્ટેશનના વીજ વપરાશના એક યુનિટ દીઠ રૂપિયા 1.50 પ્રથમ 6 વર્ષને બદલે યુનિટ દીઠ 8.82% પ્રથમ 6 વર્ષ અને ત્યારબાદ વીજ વપરાશના એક યુનિટ દીઠ રૂપિયા 2ના બદલે યુનિટ દીઠ 11.76% બાકીના વર્ષ માટે VADODARA મહાનગરપાલિકાને રેવન્યુ શેરિંગ પેટે આપવાના રહેશે. આ દરખાસ્ત વોટિંગ દ્વારા બહુમતીથી પાસ કરવામાં આવી છે. એ પાણીનો જે વિષય લેવામાં આવ્યો ત્યાં કામગીરી ચાલુ જ છે અને કમિશનરશ્રી દ્વારા જવાબ પણ આપવામાં આવ્યો કે ત્યાં કામગીરી ચાલુ છે, ચાલી રહેલ કામગીરી છે. એવા કોઈ આક્ષેપ કરવામાં આવ્યા છે, છતાં એ વિશેની જાણકારી માહિતી મેળવવામાં આવશે. ખરેખર એવું કોઈ તથ્ય છે કે નહીં એ વિષયમાં એ માહિતી. વાસ તળાવને ખાલી કરવાની કામગીરી ચાલુ જ છે અને આખે આખું તળાવ ખાલી કરવાનું હોય એટલે મોટર અને પંપ વગેરે જે સતત અમુક કલાક સુધી ન ચલાવી શકાતા હોય એની પણ કોઈક લિમિટેશન્સ હોય છે. બાકી આ તળાવને આખું કમ્પ્લીટ આખે આખું ખાલી કરી અને પછી એના બ્યુટિફિકેશન માટેનું આખું કામગીરી કરવામાં આવનાર છે. તેથી ખાલી કરવાની કામગીરી ત્યાં ચાલુ જ છે. એ પાર્ટી પ્લોટો માટેની દરખાસ્ત આવેલી જ છે, જેમાં ચર્ચા વિચારણા ચાલી રહી છે અને એ દરખાસ્ત મૂકવામાં ઓલરેડી બે પાર્ટી પ્લોટો માટેની દરખાસ્તો લેવામાં આવેલી જ છે અને એ અંગે આગળ જે પણ નિર્ણય કરવામાં આવશે એ સભામાં પછી આવશે જ આગળ સમય જતાં.
બેન, દબાણ.
દબાણ મુદ્દે જે પણ રજૂઆત કરવામાં આવી છે તેની પણ માહિતી એમના પાસેથી લઈ અને તે અંગેની તપાસ કરવામાં આવશે.
બેન, છેલ્લો સવાલ એ.
એમના દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે, કમિશનર દ્વારા એને નોટડાઉન પણ કરવામાં આવી છે અને એ વિષય અંગે પણ એમના દ્વારા માહિતી મેળવી અને એ અંગે જે પણ યોગ્ય લાગશે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.